પાસેથી સાડા ત્રણ કિલોની ચાંદીની તલવાર બનાવી છે.
અમારા ઘણા પુરુષ વખતોથી અને ઘણા પુરખોથી આવતી આ પરંપરાને અમે જાળવી રાખવા માટે આજે આ આયોજન કર્યું છે.
આપણી જે જૂની પ્રથા છે એ આપણે જે પેરેન્ટ્સ આપણને જે આપ્યું છે એ ભૂલી ન જવું જોઈએ અને એ જે પ્રથા છે તો કે એ આપણે જાળવી રાખવી જોઈએ.
અને આજે અમે અમારા દીકરાનું વાતે ગાતે ફૂલેકું લઈ અને ભગવાનના દર્શન કરશું.
વરાજા વરાજાની અમારા ભાણાભાઈની ઘોડી છે અને ઘોડીનો શણગાર છે ચાંદીનો.
બહેનોએ તમે જોશો એક એક બબ્બે કિલો તો દાગીના પહેર્યા છે સોનાના. કદાચ ટોટલ મારશો તો એ સવાસો દોઢસો કિલો સોનું હશે.
એભલભાઈ પ્રભાતભાઈ કુવાડિયા, આહિર, ગામ ખંડેરી, હાલ rajkot, ટીજીએમ હોટલ, આહિર. હાજી, મારા દીકરાને ચોવીસ વર્ષે મેરેજ અત્યારે છે. અત્યારે આજરોજ ફુલેકું વરઘોડો રાતે અમારા આહિર સમાજના પરંપરા મુજબ પહેરવેશમાં આયોજન કરેલ છે ઘોડીમાં. અને વરરાજાને ઘોડીમાં ફુલેકું નીકળવા માટે અમે રાજસ્થાનથી ઉદયપુરમાં જે સ્ટેટના પરિવારનું તલવારનું ચાંદીનું કામ કરે છે એની પાસેથી સાડા ત્રણ કિલોની ચાંદીની તલવાર બનાવીએ. વરરાજાના જે ઘોડીનો શણગાર જે આવશે એ અમારા ભાણાભાઈ મેહુલભાઈ બોરીચા, એની ઘોડી, એનો પાંત્રીસ વર્ષ જૂનો ચાંદીનો શણગાર, અંદાજે સત્તરથી અઢાર કિલો ચાંદીમાં શણગારી છે ઘોડીનો આખો ઘોડી મેહુલભાઈની. વરરાજો અત્યારે ફુલેકા માટે નીકળશે. ઉત્સવ પરિવારમાં બધે સહપરિવાર બધા અમારું પરિવાર પર કુટુંબ બધું છે, એથી બહુ આનંદ, બહુ ઉત્સવ આનંદ છે.
પ્રતિભા દીકરાના લગ્ન છે તેનો ઉત્સાહ તો અનેરો હોય જ. એક પુત્રવધુને ઘરે લઈ આવી છે એટલે અનેરો આનંદ છે. અને અમે અમારી સંસ્કૃતિ નો પહેરવેશ પહેરીએ અને આજે અમે અમારા દીકરાનું વાતે ગાતે ફૂલેકું લઈ અને ભગવાનના દર્શન કરશું. અને અમે અમારી જે સંસ્કૃતિ, અમારો જે પોશાક, સહપરિવાર અને કુટુંબ ભાવના સાથે અમે નીકળશું.
આજે મારા મોટાભાઈ એભલભાઈના દીકરા ભાર્ગવના લગ્ન અમે સાત દિવસ ત્યાં એન્જોય કરીએ છીએ અને અમારી પરંપરાગત રીતિ રિવાજ મુજબ આજે અમે ફુલેકાનું આયોજન કરેલ છે. તો અમે આજે બધા લેડીઝ મેમ્બરો પણ બધા પરંપરાગત વસ્ત્રો અને જેન્ટ્સ પણ બધા ચોરણો અને જપાના સાથે આજે બધા ઉપસ્થિત છે અને ભવ્ય ફુલેકાની તૈયારીઓ ચાલી રહી છે.
બસ એ જ કહેવા માંગશું કે અત્યારની જે યંગ જનરેશન છીએ અમે, તો બસ કે ઈ જ કે આપણી જે જૂની પ્રથા છે એ આપણે જે પેરેન્ટ્સ આપણને જે આપ્યું છે એ ભૂલી ન જવું જોઈએ અને એ જે પ્રથા છે તો કે એ આપણે જાળવી રાખવી જોઈએ. કે બસ અમે જોતા હતા કે અમારા પેરેન્ટ્સ છે એ આ બધું જાળવી રાખ્યું છે, તો અમને એક ઈ મેસેજ મળ્યો કે અમારે છે એ ભૂલી ન જવું જોઈએ, એમ ઈ આગળ લઈ જવું જોઈએ કે અમારામાંથી જે યંગ જનરેશન છે એ કંઈક એવો સંદેશો લેશે કે જો આ લોકોએ કંઈક આવું કર્યું તો એ લોકો પણ અમારામાંથી એક મેસેજ લેશે કે અમારે પણ કંઈક આવું કરવું જોઈએ એમ.
મારું નામ મહેશભાઈ હરસુરભાઈ કારેથા છે અને હું એભલભાઈનો ખાસ મિત્ર પણ છું અને સગા પણ છીએ અમે. આજે એભલભાઈના સુપુત્રના જે મેરેજ છે આવતીકાલે, એના અનુસંધાને અમે બધા ફુલેકા માટે ભેગા થયા છીએ. એકચ્યુઅલી અમે બધા કૃષ્ણના વંશજો છીએ અને અમારી પરંપરા છે કે લગ્નના આગલા દિવસે ભગવાનના આશીર્વાદ લેવા માટે વરરાજાને ઘોડા ઉપર વરઘોડાના સ્વરૂપમાં લઈ જઈએ, બધા સગાવાલા સાથે જઈએ અને અમારા આહિરના પરંપરાગત ડ્રેસ તથા એના આભૂષણો સાથે જે લેડીઝ મેમ્બર છે એ બધા આભૂષણો પહેરીને આવશે, હથિયારો પણ હશે અને આ પરંપરાથી ફુલેકું ઘોડામાં જશે, ભગવાનના દર્શન કરી આશીર્વાદ લઈ વાજતે ગાજતે ઢોલ નગારા સાથે અમે આવતીકાલનો જે પ્રસંગ છે એ સુખરૂપ પાર પડી જાય, ભગવાનના આશીર્વાદ મળે એના માટે આ ફુલેકાની પરંપરા છે. હા, ભાઈઓનો પણ પરંપરાગત અમારો આહિરોનો ડ્રેસ છે. આ બધી પાંચ હજાર વર્ષ જૂની પરંપરા છે. ભગવાન કૃષ્ણના વંશજો છે અને ત્યારથી જે પરંપરાઓ ચાલતી આવે છે ગામડાઓમાં એ અમે હવે શહેરોમાં પણ ફોલો કરીએ છીએ. અને એભલભાઈનો ખૂબ ઉત્સાહ છે. એને આ ઉત્સાહથી જ આપને અગાઉ જણાવ્યું એમ કે ઘોડો છે એને સત્તર થી અઢાર કિલો ચાંદીનો શણગાર કરેલો છે. વરરાજાની જે તલવાર હશે એ સ્પેશિયલ ઉદયપુર સ્ટેટમાં જે ચાંદીનું કામકાજ થાય છે ત્યાંથી બનાવડાવી છે ત્રણ કિલોની તલવાર. અને બહેનોએ તમે જોશો એક એક બબ્બે કિલો તો દાગીના પહેર્યા છે સોનાના, કદાચ ટોટલ મારશો તો એ સવાસો દોઢસો કિલો સોનું હશે. એટલે આ પરંપરાગત વાજતે ગાજતે અમે વરઘોડો કાઢશું, ફુલેકું કાઢશું અને રાજકોટની જનતા અમને આશા છે પોતાનો રાજીપો વ્યક્ત કરશે.
સૌ પ્રથમ તો બધા જ રાજકોટવાસીઓને તથા બધા ભાઈઓ બહેનોને જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. આજે જે આપણું પારંપરિક ફુલેકું કહેવાય કે વરરાજો જ્યારે લગ્ન કરવા જઈ રહ્યું હોય બીજે દિવસે, તેના આગલે દિવસે શિવ મંદિરે દર્શન કરવા માટે ફુલેકુંનું આયોજન કરવામાં આવે છે, ફુલેકું ચડાવવામાં આવે છે. અમારા ઘણા પુરુષ વખતોથી અને ઘણા પુરખોથી આવતી આ પરંપરાને અમે જાળવી રાખવા માટે આજે આ આયોજન કર્યું છે.
રાખી છે. શું સંદેશો દેશો?
યુવા વર્ગને સંદેશ એ જ છે કે પારંપરિક જે જે કાંઈ આપણી રીતિ રિવાજો છે, જે કાંઈ પૌરાણિક પારંપરિક ફુલેકું હોય છે, જે કાંઈ રિવાજો હોય છે એને જાળવી રાખવા જોઈએ. તમે સાથે સાથે નવું ભલે ગમે તે કરતા હોય, પણ સાથે આપણી જે પારંપરિક જે પહેરવેશ છે, જેમ કે તમે જોઈ શકો છો કે અમારી બહેનો છે, બધા વડીલો છે, એ બધા આજે અમારા આહિરના જે પહેરવેશમાં આવ્યા છે.